નમસ્તે ગુજરાત, આજના મુખ્ય સમાચારો તરફ આગળ વધીએ તો હવે ખેડૂતોને ફાયદો થવાનો છે. જે મિત્રો, ખેડૂતોને 15 લાખ રૂપિયા ફાયદો થવાનો છે. મિત્રો, હવે સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટની સુવિધાઓ અને વરસાદના લીધે થયેલા ભારે નુકસાનીના કારણે ગુજરાતના cm સાહેબની તાત્કાલિક બેઠક, સાથે જ આયુષ્યમાન કાર્ડ અંગે મોટી જાહેરાત તેમજ 1 સપ્ટેમ્બરથી ઘણા બદલાવ. આ મિત્રો, નવા મહિનાની શરૂઆત સાથે જ થશે નવા ફેરફારો તેમજ વાહન ચાલકો ખાસ ધ્યાન આપે, નવા નિયમો, નવા બદલાવ જે દરેક મિત્રો માટે ખાસ ઉપયોગી છે અને શું રહેશે વાવાઝોડા અંગે આગાહી, આ તમામે તમામ સમાચારો આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. આથી વિડીયોમાં અંત સુધી બની રહેજો તેમજ જે પણ મિત્રો ચેનલમાં નવા છે તે વિડીયોને એક લાઇક કરી તમામ સાથી મિત્રોને શેર કરી દેજો, જેથી કામની અને મહત્ત્વની માહિતી દરેકને મળી રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો આ વિડીયો. તો ખેડૂતો અંગે વાત કરીએ તો ખેડૂતો માટે 15 લાખ રૂપિયાની સહાય. મિત્રો, આર્થિક મદદ કરવા માટે મોદી સરકાર દેશના ખેડૂતોને પીએમ કિસાન એફપીઓ યોજના શરૂ કરી છે અને આ યોજના હેઠળ ખેડૂત ઉત્પાદક સંગઠનને 15 લાખ રૂપિયા આપવામાં આવશે. દેશભરના ખેડૂતોને નવા કૃષિ વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવશે અને આ યોજનાનો લાભ લેવા માટે 11 ખેડૂતોએ સાથે મળીને એક સંસ્થા અથવા કંપની બનાવવાની રહેશે. તેમજ નેશનલ એગ્રીકલ્ચર માર્કેટની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ તમે અહીં રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તેમજ 1 સપ્ટેમ્બરથી થશે ઘણા બદલાવ, જેમાં LPG સિલિન્ડરના ભાવમાં જોવા મળી શકે છે બદલાવ, તેમજ એટીએફ અને સીએનજી પીએનજીના ભાવમાં થઈ શકે ફેરફાર. ફેક કોલ અને મેસેજ પર લાગશે લગામ. HDFC credit કાર્ડના રિવોર્ડ પોઈન્ટના નિયમો બદલાશે. કેન્દ્ર સરકાર મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કરી શકે છે. તેમજ આધાર કાર્ડ અપડેટ કરવા માટે ચૂકવવી પડશે ફી. આ તમારો થશે. તેમજ સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટની સુવિધા. મિત્રો, દેશમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટને જોડવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણાને સરકારે મંજૂરી આપી દીધી છે. આ બિલમાં દેશના પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજના બનાવવામાં આવી છે. તેનો ઉદ્દેશ્ય એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર નહીં રહે, જેમાં સરકાર દ્વારા કોઈપણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બરમાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિએ ગૃહને આ બિલ પર વિચારણા કરવાની ભલામણ કરી અને આ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ છે.
તેમજ મિત્રો, આયુષ્યમાન કાર્ડ અંગે મોટી અપડેટ જાણી લઈએ તો આયુષ્યમાન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને 10 લાખ રૂપિયા અને મહિલાઓ માટે 15 લાખ રૂપિયા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. અને આ યોજના હેઠળ સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોના 4 લાખ બેડ ઉમેરવાની સાથે જ લાભાર્થીઓની સંખ્યામાં 55 કરોડથી વધારીને 100 કરોડ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. અને એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય મુખ્ય પ્રાથમિકતાઓમાં એક તરીકે રજૂ કરવામાં આવી છે. તેમજ મુખ્યમંત્રીની તાત્કાલિક બેઠક અંગે જાણીએ તો મુખ્યમંત્રીએ ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લામાં દેવભૂમિ દ્વારકા, જામનગર જિલ્લાઓમાં પાણીમાં ફસાયેલા લોકો માટે રાહત કામગીરીને અગ્રિમતા આપવા તાકીદ કરી છે. મુખ્યમંત્રીએ આ સંદર્ભે કહ્યું કે પૂરમાં જે લોકો ફસાયા છે તેમણે પાણી ઓસરતા સુધી ફૂડ પેકેટ, પીવાના પાણીના પાઉચ તેમજ આરોગ્ય રક્ષક દવાઓ પહોંચાડવાની વ્યવસ્થા રાજ્ય સરકારની પ્રાયોરિટી છે. એટલું જ નહીં, અસરગ્રસ્ત જિલ્લાઓમાં જ્યાં વીજ પુરવઠો ખોરવાયો પડતા ધોરણે પૂર્વ કરવામાં આવે. તેમજ વાહન ચાલકો ખાસ ધ્યાન આપે. મોટર વ્હીકલ રૂલ્સ 1989 સ્પષ્ટપણે જણાવે છે કે કોઈ પણ વ્યક્તિ વાહનની નોંધણી અથવા નંબર પ્લેટ પર કોઈ પણ પ્રકારનું સ્ટીકર અથવા લેબલ ચોંટાડી શકે નહીં, તે ગુનાના દાયરામાં આવે છે. વાહનોના કાચ કે બોડી પર કોઈ પણ પ્રકારનું સ્ટીકર લગાવવા પર 1000 રૂપિયાનું ચલણ છે, તો નોંધણી અથવા નંબર પ્લેટ પર સ્ટીકર લગાવવા માટે 5000 રૂપિયાના ચલણની જોગવાઈ છે. વાહનો પર જાતિ, ધર્મ અને રેન્ક દર્શાવવા સ્ટીકરો અથવા લેબલ માટે વિવિધ રાજ્યોના સમયાંતરે માર્ગદર્શિકા પણ જાહેર કરાય છે. તેમજ વાવાઝોડા અંગે મોટી અપડેટ જાણી લઈએ તો એમપીથી ગુજરાત પહોંચાડેલું ડીપ ડિપ્રેશન હવે ભયંકર સાયક્લોનમાં ફેરવાશે. 80 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા વચ્ચે ગુજરાતના કચ્છમાં સાયક્લોનની આંખ બની રહી છે. આ ડીપ ડિપ્રેશન ધીમે ધીમે પાકિસ્તાન તરફ આગળ વધી રહ્યું છે, જે 31મી બાદ ડીપ ડિપ્રેશન સાયક્લોનમાં ફેરવાઈને ઓમાન પર ત્રાટકશે. ગુજરાતમાં હાલમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરાય છે અને ગુજરાત પરથી નીકળ્યા બાદ સાયક્લોનમાં તે ફેરફાશે. તો મિત્રો, આજના સમાચારમાં બસ આટલું જ. ફરીવાર મળીશું એક નવા વિડીયો સાથે.